વૃક્ષારોપણ ચાલુ છે અત્યારે.
વૃક્ષો વાવો, વરસાદ લાવો.
લીમડો છે, પીપળો છે, આસોપાલવ છે. એમ છે થોડોક આ ધૂળ બહુ ઝાઝી છે એટલે ના થોડોક ઊંડું નખાવું તો ઊંડું આવ્યો ને એમાં જ થયો.
ભાઈ તું મૂક ને ભાઈ, હાલ ને ભાઈ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં છે? હું મજામાં છું. તો અત્યારે જો આપણે આ છોકરા સાથે અત્યારે જવી છે આપણે નિશાળ. આ બધાને હારે જો, અને હું જાઉં છું અત્યારે કામે. આ નાના નાના છોકરા બધા નિશાળ જાય છે. એ લે ના, આ પેલું ધોરણ ભણે. આ તું કેટલા ભણશો? હે, આ કેટલું ભણે? પેલું બસ એ પેલું જ છે. અહીં ગાળો આવી ગયો છે તો ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ આપણે. જો નાના નાના છોકરા અત્યારે નિશાળ જાય. અત્યારે તો નિશાળા તો મજા આવતી છે. મજા આવે ટકા તને? બહુ મજા આવે. મારે મેડમ ન મારે હે? એટલે જાતો તું નકર જાય એમ નથી લાગતો મને. ચાલો દોસ્તો, આપણે કાંકરા બેઠા બેઠા અત્યારે વરસાદ બહુ પડ્યો છે અને વરસાદ બહુ મસ્ત પડે છે. એટલે જો આમ બેઠા આપણે ઘંટી બેઠા બેઠા અનુભવ લેવી વરસાદનો. જો અહીં બારી બાર વરસાદ અહીંયા કેમ પણ ગજબનો વરસાદ પડ્યો છે અત્યારે તો. જો ને વાવાઝોડા સાથે વરસાદ છે અત્યારે. અને અહીંયા જો આપણે લાભભાઈ તે માથું વઠું વળવે. આ બધા જો ફોન કરવા માંડ્યા, ચાલુ કરી નાખ્યા ફોન, વીખી નાખ્યા. બધા ફોન કરવા માંડ્યા પોતપોતાના ગામમાં હું કામ વરસાદ ચાલુ છે પછી જાણવા હાટું બધે. અને એમાં અહીંયા સગાભાઈને બહુ ઉતાવળ છે હીરા ગણવાની. ઘણા કે ઘણી લે કેમ લાઇટ બાઇટ વહી જાય એનું, લાઇટ વહી જાય ને. જો આમ તો આ તો ધાબે ભટકાઈ જોઈએ આગળ. જો આમ જો કેવો હવે ધાબે કેવો ભટકાય જો. હેલો મિત્રો, જો આપણે અત્યારે આવી ગયા છીએ રામાપીરના મંદિરે. તમે જોવો છો, પાછા જોઈ શકો છો. અને અત્યારે અહીંયા તો બધા ભાંગું નાખે છે. અહીંયા આપણે વૃક્ષારોપણ ચાલુ છે અત્યારે. અને આ બધા જાડો આ ભાઈ બધા પબ્લિક લેવું છું બધા રોજ સોંપી દીધું છે. એક અહીંયા સોંપી દીધું છે. અહીંયા બધા જો, અને આ બધું આગળ જતા એ બધા સોંપી. આ જો અહીંયા બધા જો સોંપે છે. અહીંયા બે જણા સોંપે, બે જણા આગળ સોંપે છે. જો આપણે અહીં જો ટુકડી સોંપે છે.
વૃક્ષો વાવો વરસાદ લાવો.
એટલે અને ગરમી જવા દો ને ઠંડી લાવો. હા, અહીંયા એટલે ચાલુ છે ને અહીંયા આગળ જવી એટલે આગળ ચાલુ.
ઉનાળામાં ગરમી જ પડે, બીજું કઈ
ના ના, વૃક્ષો એટલે થોડીક ઠંડી પડે, પડે ને અજય?
પડે પડે હો, બહુ ફરક પડે.
પડે ને ફેર પડે.
વૃક્ષો વાવો, બીજાનું આની જેવાનું માનતા નહીં તમે, તો જાગૃત
હા, એટલે ફેર પડે ઉનાળો થોડોક. હા
ઘર ભેગું થાને ભાઈ.
માણસ બનો.
હા, તો જો અહીંયા આપણે ખાડો કરાય છે, જો અહીંયા ખાડો કરાય છે, જોઈ રહ્યા છો.
હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો
તો મિત્રો તમે અહીંયા હતા ને આપણે વિશાલભાઈ ખાડો ગાળે છે થોડોક, અને અહીંયા હતા જો કામ સારું છે અત્યારે.
વાવવાનું કામ શરૂ છે.
હા હા
તમે પણ વૃક્ષો વાવજો અને વરસાદ લાવજો.
હા, અચ્છા, ને ઉનાળામાં કેટલો કામમાં આવે તને ખબર છે?
હું જોશું
તો દોસ્તો અહીં આપણે અહીંયા તો ચાલુ છે વૃક્ષારોપણ. જો અહીં આપણે આ બે બીજો નાખે છે, અહીંયા આપણે બીજું ઝાડું નાખવાનું છે. અહીંયા શેનું નાખવાનું છે? અહીંયા
આસો પાલો
આસોપાલવ એવું છે. તો અહીંયા તો પાણી મળી રહેશે. તો દોસ્તો અહીં બધે લાગત નાખી રહેશે. જો તમે મિત્રો જોઈ શકો છો, અહીં આપણે ઝાડુ અહીં ફટાફટ નાખીને અહીં ઝાડવા પડ્યા છે જે કેટલા બધા. જો ને જે આપણે આ બાજુ ને આ બાજુ બધે નાખવાના છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા કામ સારું રહેશે. આપણે કેટલા જણા છે અત્યારે તો કમસે કમ તો 10 થી 15 જણા છે આપણે અત્યારે. તો આ બધા ઝાડવા આવી ગયા. લીમડો છે, કયા કયા ઝાડવા લેવા છે? આ ભાઈ લેવા ગયા હતા, કયા કયા લે?
પામ છે, લીમડો છે, પીપળો છે, આસોપાલવ છે, નીલગીરી છે, જાસૂદ છે,
હા, બીજા કઈ ગુલાબ ગુલાબ ફૂલ ને અહીંયા લેવા છે આપણે ગુલાબ?
ગુલાબ છે, કમળ છે,
તો દોસ્તો એટલા બધા ફૂલ છે, ઘણા છે, 9-10 9-10 જણા અલગ અલગ ઝાડવા છે ને બધે કામ જોરથી થઈ ગયું. તો આપણે થોડું કામ કરવી, ને આ બધા પાછો આ છે ને આ કે છે કામ કરતો ને નકરો વિડીયો ઉતારશે. જો જો તો આપણે થોડુંક મદદ કરાવી એટલે બધાને થાય મદદ કરાવી છે. સારો દોસ્તો મદદ કરાવી થોડુંક. મિત્રો જો આપણે ઝાડુ લેવા આવ્યા છે અહીં, મોટું મોટું તમે મોટું નાખવાનું છે. તો જોયું આમ મોટા મોટું ઝાડુ કેવું છે, તો આપણે એ લઈ જવાનું છે. આપણે મોટા મોટું એક આ છે એટલે આમ આમને આ પટેલ આ લાવો, આ લાવો. તો એક આ મોટા મોટું ઝાડુ છે, આ થોડુંક ઝાડુ આ શું છે, પીપળ પીપળ છે. તો આપણે આ લેતા આવી ઝાડુ. એટલે એમાં એમ છે થોડોક આ ધૂળ બહુ ઝાઝી છે એટલે ના થોડોક આ ઊંડું નખાવું તો ઊંડું નખાઈ જાય, એ હાટું આપણે આ મોટું ઝાડુ લઈ જવી છે અને મસ્ત ઉગે હતો. તો આપણે થોડોક મદદ કરાવી દેવી થોડીક આ બધાને પબ્લિકને, પછી કે છે કોઈ કરતું નથી.
હાલ મેકી દો.
હું ક્યાં મિત્રો તો અત્યારે તો કામ સારું છે. આપણે જોરદારથી જો અત્યારે આ બધું અને આ બધું અહીંથી નખાઈ ગયા, ફટાફટ આવ્યા નાખતા નાખતા તો અહીંયા પહોંચી ગયા છે નાખવામાં. તો ધીમે ધીમે નાખવામાં આવી ગયું છે અત્યારે. જો આ બધા ના આ કેવા ખાડા ગારે, જો ત્યાં બે બે ત્રણ ત્રણ ખાડા ગારે તો રહેવા જો નથી.
સોનો ઉપર બધે પાણા જ નીકળે યાર. હું કરવાનું છે?
તો આ બધા અહીંયા કામ ચાલુ છે અત્યારે જોરદારથી. જો આસો પાલો નાખે છે આપણે અહીંયા. આ બે બહુ ઝાડવા નાખી દીધા છે, બહુ 4-5 નાખી દીધા કે બધા નાખી. ના નહીં ના ભાઈ, અત્યારે તો કામ કરતો નથી, અત્યારે વિડીયો કાંક એડિટ કાંક કરે છે. જો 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 સીધો ફોન મૂકી દીધો. જો તમે મેસેજ વાંચી લઈ ગયો, તમને દેખાય તો.
એવું ન ઉતારો ને ભાઈ, પર્સનલ કહેવાય.
જો તો પ્રશ્ન પ્રશ્ન ન હોય તો સારું હતું, કામ તો સારું છે. જો આ ઝાડુ નખાઈ ગયું છે તો કેમ મસ્ત છે. તો અત્યારે તો કામ જોરદાર એક બધા આમ
ખાડામાં હાથ અલા યાર, ફોર રીઝન.
હા આને ને આ આ આ આ આવ્યો ને એમાં જ થયો.
ભાઈ તું મૂક ને ભાઈ, હાલ ને ભાઈ. થાલા ફોર.
कर मेरे को जानता नहीं है ये।
ભાઈ હાલ ને ભાઈ,
હા આવ્યો એમાં તો.
હાલ ને ભાઈ,
ચાલો તો અત્યારે આ નાના નાના છોકરા કરે છે આપણે, એની સાથે એક મોટો છે ફ્રીમાં.
લેને ભાઈ, લેને માર હું ઓલો.
મિત્રો જો અત્યારે તો અહીંયા જોરદાર કામ ચાલી રહ્યું છે. જો અને પબ્લિક જો તમે અત્યારે પબ્લિક જો કેટલું પબ્લિક, નાના નાના છોકરા અત્યારે પાણી લાવે છે, પાણી લાવી લઈને મૂકે છે, એટલે ખામણાઓ નાખે છે. જો આ બધા છોકરા જો અત્યારે મહેનત કરે છે જોરદારની. અત્યારે જો કેવી મહેનત કરે આમ જો. અને આ જો અત્યારે નાના નાના છોકરા અત્યારે મહેનત કરવા કરે છે. અને આ
તમે તમારું કામ કરો ને, મહેનત નથી કરવી તમારે.
રાવણ જો પબ્લિક જોરદારની છે. તો અત્યારે તો કોને હા હા હાલો સરપંચ છે આપણે. આ સરપંચ છે અમારા ગામમાં ટીંબા શાળાનો સરપંચ છે સ્કૂલનો.
આવું પડે એટલે ખાડો ગાળવો.
અને પછી ચૂંટણી કરી છે. કેટલા મતથી જીતી ગયો?
સોરાણું.
94 મત આવ્યા.
જીએસ છે ટીમ્બાના પંચાયત.
હે ભાઈ ભાઈ ભાઈ, પ્રધાન પ્રધાન કહેવાય ને.
જીએસ.
હેલો મિત્રો, જો અત્યારે આપણે વૃક્ષ રોપણ થઈ ગયું છે બધે અને આજે પબ્લિક અત્યારે આપણે ફ્રી થઈ ગઈ છે. એટલે આમ ઝાડવા બાકી છે, હવે ગામમાં વાવવા જવાનું છે. એટલે આ બધા જો ફ્રી થઈ ગઈ છે. તો આ બધાને કેવી આપણે આ ઝાડુ એકને પકડાઈ દેવી આપણે. હેલો તો હાલો પબ્લિક, હવે ક્યાં જવાનું છે હવે વાવા? કઈ
કાલે જવાનું છે અમારે મેદાને.
કાલ તો ચાલો, તો આપણે વિડીયો પૂરો કરી દઈએ બધા છે. હાલો
ગૌરવ 432 ઇન્સ્ટાગ્રામ લાઈક કરો.
હાલો, જો આ બધા વિડીયો ગમ્યો હોય તો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને એક કમેન્ટ કરી દો.
આ બધાની.